તમે શું ખાવા
ખાવા રોટલો.
ઘેર પડ્યા રહો? ઘરે ભાભી બને આલે ખાઈ રહો. શું લેવાનું છે?
મારે આવડી મોટી વેફર બધા ખવડાવવાની. આટલું છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપણું એક નવા વ્લોગમાં. અને આજે આપણે ફ્રી હતા, રવિવાર હતો એટલે દુકાન જલ્દી વસ્તી કરી અને બધા ભાઈબંધો વિચાર કર્યો કે આજે જવું છે બહાર જમવા અને ચોક ફરવા જવું છે, મતલબ નાઇટ આઉટ નોર્મલી બાઇક લઈને રખડવા, એટલે નીકળી ગયા છીએ. તો બધા ભાઈબંધો મળી, મારા સ્કૂલ મતલબ દુકાનનો સ્ટાફ, મારા દેવુબા, નિકુલભાઈ બધા મળી અને જઈએ છીએ ડીમાર્ટમાં. ત્યાં ખરીદી બરીદી થશે તો કરશું, ને કે ફરીને પાછા આવશું, તમને બતાવશું, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જય માતાજી.
ઓલ્યા.
ચલો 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 લા, ચલો ચલો. બોલો રામા પીરની, બોલો મારા હારો ભમરાડો. શું?
હા, મને કોઈ ડમ્પર વાળા કોઈ બ્રેક મારી થોડા આગળ.
હા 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 હા, મારો રૂડું પાલનપુર હાઈવે, ડીસા ડીસા. આ અમારા ગજુભાઈ, આ અમારા મહેશભાઈ અને અમારા શિકારોમ જગદીશભાઈ. જગદીશભાઈ સમજો લ્યા, ચો હેડ્યા છો? આરો ભૂખડો. અમારા જે એક ટુકડી તેડે આવે છે ઝાપટવા, ઝાપટો ઝાપટો ઈ ઝાપટો. અમારે નિકુલભાઈ આવી રહ્યા પાછળ. એવું રોટલીઓ પટવી દઉં યાર. જો અમારે ટુકડી હેડી છે ફરવા, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર?
પેલી જો પેલી ખાવા
શું ખાવા
રોટલો.
ઘેર પડ્યા રહો? ઘરે ભાભી બને આલે ખાઈ રહો.
હા હા, ના બહારનું ખાવું રવિવાર આજ.
બહારનું ખાઈ ખાઈને હને પડ્યા છે.
આજ તો આપણો દિવસ છે.
પેટ્રોલ ના ખાયો મારે દેવભા ને ભાઈ, ક્રેડિટ કાર્ડ ઘસે રાય. ચાલો
ડીમાર્ટ.
છે.
ના ના, ખાવા નહીં આડ્યા. ના, ખાવા તમે ડીમાર્ટ થી જઈને ખાવા જવાનું. આજ દાડો આપણો આપણો રવિવાર એટલે આપણો.
હા, અમારે ગમુસા છે જે અમારા સ્પોન્સર છે આજના. સ્પોન્સર કીધું એટલે મારો હારો નાઠો. અલા તારે પોનસો ની ખૂટી જાય બોરે.
મેં પાર્કિંગ કેવું કર્યું હોય?
જવા દે, પાર્ક કરી દે.
નિકુલભાઈ, કેવું લાગ્યું કેવું લાગ્યું તમને?
ઓય ઓય ઓય, હવે રાખું છું. શું કેવું નિકુલભાઈ, તમે વાટ ધોવાય ના રહ્યા? તમે અમારી વાટ ધોવાય ના રહ્યા? હરખની માસીનો ટોકો.
તમે પેટ્રોલ ભરાવા ગયા હતા.
સુરેશભાઈ રામ રામ, કેમ છો? મજામાં માર ભાઈ?
બસ મજા.
હા, અમારે અભિનેતા છે. હા, અભિનેતા છે, અમારે દુકાનના નેતા છે.
તમે પેટ્રોલ ભરાવા ગયા હતા.
આ મારા જગદીશભાઈ, પ્રકાશભાઈ અને અમારે મહેશભાઈ અને પ્રકાશભાઈ, ગજુભાઈ, અમારા પુમારામ અને અમારા આજના સ્પોન્સર ગમુભાઈ પોતે સ્પોન્સર, આજના સ્પોન્સર છે, બરાબર.
ક્યાં બઢિયા હે.
ક્યાં આયા તમે?
ડીમાર્ટમાં રખડવા.
મારે તો દસ વાળી આવડી મોટી વેફર લેવી હતા, આવડી મોટી વેફર.
આવડી મોટી
ચલો દેવા દેવા ચલો.
ચલો મિત્રો,
એ દેવા, આવી મોટી વેફર લેવી છે.
અરે વાહ, દસ બે જણા કોઈ કમ્પ્લીટ આમ ધાપી એવી વેફર લેવી આવડી મોટી.
સ્પોન્સર ગમો.
આજ ગેંગ પડી છે, આજ કોઈ લે
કોઈને કોઈ લેવાનું છે નહીં, હાવ મફત રખડો આયા છે.
તારે
તારા રખડે એન્ટ્રી નહીં મળે.
કોઈને ગચ્ચી લેવાનું નથી. આયા છે, હવે જુઓ કેટલો ખર્ચો થાય છે.
ટાઈમ પાસ કરવા કીધું આ મારે લેવાની છે, મારે આવડી મોટી વેફર બધા ખવડાવવાની.
શું લેવાનું છે? તમારું લેવાનું છે?
મારે લેવું છે ને, જઈએ અંદર ચેક કરીએ પછી લેશો પ્રોબ્લેમ.
હા, શું લેવું છે? મન લાગતું નહીં કે કોઈ લે.
ના ના, ખાવાનું લેશો.
કમી જાય તો લઈ લેવાનું.
અલા અમાર સ્પોન્સર, અલા ભાઈ સ્પોન્સર કેવું છે અમારે? અમારો સ્પોન્સર છે આજનો. હવે તમારે શું લેવાનું છે?
મારે તો કોઈ નહીં લેવું.
દેખો, આઈ ગયા તો ડીમાર્ટમાં. આ બંકો હવે કહે છે કે કોઈ લેવાનું નહીં, પણ હવે જુઓ ખર્ચો બતાવું તમને ખાલી
મોબાઈલ
જોઈએ અંદર કેવું
હો.
વોબાઈલ જમા કરી દઈએ.
છે.
બ્લોગમાં બને રહેજો. અંદર બતાવવાની મનાઈ છે, પણ હવે જોઈએ શું થાય છે.
મોબાઈલ મોબાઈલ ના, અંદર ચેક કરવાનું છે ને.
હજુ એ તો હરીફાઈ ચા લઈને આવ્યા છીએ આપણે.
નથી પણ
કરો તમે.
અમે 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 આ ડીસી અંદર છે, એસી વાળું લે, નવ્વાણું વાળું લે.
ના, એવું છે?
દેવભાને એસી વાળું ગમે, મને નવ્વાણું વાળું ગમે છે.
તમને જેવું ગમ્યું છે?
અમે નવ્વાણું વાળું.
મન તો હાર્યું ગમ્યું, મસ્ત હે.
પેલું મસ્ત હતું, સોફ્ટ હતું એકદમ.
જો ભાઈ, અંદર કેમેરાની મનાઈ છે વિડીયો ઉતારવાની, પણ અમે સેલ્ફી કેમેરો સેલ્ફી કેમેરો લઈ શકીએ, બરાબર ને?
સોનો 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 ઉતારા છે એ નથી.
સેલ્ફી અમારા મોટા ઉતારા છે ભાઈ, કોઈને પ્રોબ્લેમ હોય તો ભાઈ સોલાઈ ના ખાવા. તો બ્લોગમાં બના રહેજો. આખો મોલ ભર્યા હતા. એક આ લીધું છે, બતાવજો. એક આ લીધું છે, બસ બીજું કોઈ લીધું નહીં.
એક આ લીધું છે.
આ બે આઈટમ લીધી છે. અડધો કલાક થઈ ગયો છે મોય મોય. તમે એવું લીધું? કોઈ લીધું?
ના, અમે
કોઈ ના લીધું.
બસ ખાલી આ વસ્તુ લીધું છે, એક આ લીધું છે. બીજું વસ્તુ હજી લેવાનું બાકી છે, જે બહાર નીકળો એટલે બતાવો હો. બન્યા રહેજો ઓલા. શું કહો?
આ એકસો ઓગણપચાસ ની હે, આ ખાલી ઓગણપચાસ માં તો લઈ લો.
હા, ડીમાર્ટ મારા બાનો હોત ને તો કર નાખો, મફત હાલ દો. શું કેવું સુરા?
વાત હાચી, પણ બિલ મોંઘું ના લેવાય ને.
હા, એ દોઢસો રૂપિયા છોકરા ના જોવાનું. શું કરો?
આ લઈ લો ને, પૈસા નહીં પણ
લઈ લો પૈસા. ડીમાર્ટમાંથી આવી ગયા બાર. જો મેસેજ લાવી, હું ગણાવી દઉં પહેલથી, એટલે કોઈ બતાવે નહીં પોતાનું. મેં દેખો પહેલા દેખો, મારા ભત્રીજા માટે ક્રેકજેક લાવ્યો છું, એક ચોકલેટ લાવ્યો છું અને એક રતલામી સેવ લાવ્યો અને એક પોન્ડ્સ ની ફેસ વોશ લાવ્યો છું. હવે પોતપોતાનું શું કીધું? જુઓ શું લાવે. આ હું લાવ્યો છું, કોઈ નહીં. પછી આ ગજુભાઈ, તમે શું લાયા?
હું બિલ લઈને આવ્યો.
આ બધું મારું છે, કોઈ નથી લાવ્યું. તે મારા ભાઈ એવું લીધું. સ્પોન્સર સ્પોન્સર સાહેબ શું લીધું? ઓ ગમુભાઈ,
એ ગમે આ તું મને ના પાડતો નથી.
શું લીધું લ્યા? સુરભા, તમે શું લીધું? સુરભાઈ, આ તો દેવ લાયા છે.
આ લાવ્યો જોઉં.
દેવબા લાલ કલર.
દેવબાને અલગ છે. ઓવે દેવબાન લાલ કલર.
તો મિત્રો મજા આવી ગઈ આજે. હવે જઈએ છીએ જમવા. હા ઓવે. હવે જઈએ છીએ ડિલાઇટ હોટલમાં જમવા.
કોને ખાવું છે કમેન્ટ કરો ફટાફટ.
બરાબર, ટોટલ આ ખાવું હોય કમેન્ટ કરજો.
બધાને એક બિસ્કિટ ખવડાવું.
અમારે નિકુલભાઈ તરફથી બધાના ઘરે ઓર્ડર મતલબ મોકલી દેવામાં આવશે.
અરે બધા પાર્સલ Parcel online online.
હવે આની ભીગા ભાઈ ખાલી બે કલાક બધા ફર્યા હતી. અડધો કલાક કલાક થયો છે ને, કલાક થયો છે ને, એક કલાક બસ ખાલી ફર્યા, ટાઈમ પાસ કર્યો છે.
મજા આવી ગઈ. ચીલ્ડ ટાઢા છે ટાઢા.
કશું લાયા નહીં, કશું મારા હારા એક કશું લાયા નથી, કશું લાયા નથી.
આને લેવું ને?
ખાલી મેં ખર્ચો કર્યો છે, દેવભાઈ કર્યો છે અને એક અમારા સુરેશભાઈએ કર્યો છે એસી એસી રૂપિયાનો.
હા, બધી બોણી બધી બોણી કરી નાખી એક એક ને.
બાકી
મેં લીધું તો પચાસ રૂપિયાનું કોલગેટ, પણ મને પડ્યો મોંઘું, તો મેં પાછું મેલીને આવ્યો.
આ મારા સ્પોન્સર તો કોઈ નહીં લાવે, મારે બોલશી નહીં. કોક તો બોલો મારા ભાઈ, તમારા શબ્દો અભળવા માટે.
લાવવું નતું તો ફરવા આવ્યો.
તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અમે હવે જઈએ છીએ જમવા હોટલમાં. ચલો ચલો,
ચલો બાય બાય.
બોલો રોમા ધણી નહીં. ચલો
જય માતાજી.
જય માતાજી. એલા વરસાદ આવ્યો લે, વરસાદ આવ્યો. જો આવ્યો.
અઢીસો ત્રણસો રૂપિયા પોપકોર્ન લાવો. હોટલમાં જવાની કોઈ નક્કી છે નહીં. વરસાદ થઈ ગયો ચાલુ, એટલે કોઈ બેઠા બેઠા
બેડા બેડા હોય.
માર તો સિસ્ટમ થઈ ગઈ છે કમ્પ્લીટ. ના ના, એ અમારે મસ્તી ના કરે. વરસાદ આ ચાલુ થઈ ગયો. જો ખાલી અમારે દેવભા, દેવભા તમે શું લાયેલા? કોઈ કીધું ના તમારું.
અલા Hitubha, આપણે આ નેપકિન લાયા છો એટલે આપડે જોડે ઓલરેડી એક હતું, પણ એક બીજું લઈ લઈએ એટલે વરસાદ આવે તો.
હમ જો વરસાદ ચાલુ થઈ ગયો છે
Hitubha, આપણું બિલ આવ્યું, આપણું બિલ છે.
એમ.
જુઓ કરી કેવડું મોટું આજુ બિલ છે, એક હાથ જેવડું
આહો,
આ ગિફ્ટ આવી, આપણે ગિફ્ટ આલી.
ના હોય.
વરસાદ ચાલુ છે ફૂલ. બરાબર, તો હવે જોઈએ બંધ થાય એટલે ફરવા નીકળશું.
એ આપણે ચેક કરીએ.
મારે માણસો એટલા અળવિતરા છે ને કે વાત છોડી મેલો કે ફેસવોશ ચેક કરો વરસાદના પાણીમાં. અમારા અમારા ખરેખર સ્પોન્સર બોલતો ને એટલે મને નવાઈ લાગે છે, કોક નવું હશે.
મોઢું ધોવા આપણે.
જો મારા હારા નાટક કર્યા. શું કરેલા તું? એ હદ તમારી ખરેખર.
જમવા આવ્યા હતા પણ મેં અહીં કીધું તું, પણ આ મોન્યા નથી આપડા.
મેં કીધું તો પેલા જમવા જઈએ, પણ મોન્યા નહીં ને કે
એ ભાઈ, મેં કીધું તને જમવાનું તું ના પેલા ના ડીમાર્ટ જવું પડે.
પકડો અલ્યા.
મેં નહીં કીધું, મેં કીધું પૂછી લે.
આ તો ખાલી મોઢું નહીં ધોવું, ખાલી હાથ જ ધોવું છું. કેમ મોઢું ધોવાનું કોઈ સગવડ છે નહીં.
જો અમારા માણસો હારીએ, અમારે ચેક કરી પ્રોડક્ટ નું ચેકિંગ થાય, હાથો હાથ રિટર્ન થાય.
થઈ જાય તો
મારા સ્પોન્સર યાર બોલતો નહીં આવે એટલે વગડી કર કર કરે. રામ રામ ભાઈ, હા બોલ્યો, કોક તો બોલ્યો. શું કર્યું જોયું? માવડા આટલા અમીર માણસો જોયા છે, ખાલી ફેસવોશ થી હાથ ધોઈ.
ઓછો હશે વરસાદ વધે પછી વાત.
બોલો વાહ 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 વાહ.
હમ તો બહુત અમીર હે, ગરીબ છીએ.
કરીએ છીએ.
કે અડ્યા હિતુભા?
વરસાદ બંધ થયો છે, ફટોફટ ચલો, એની બેનને ચલો.
પછી જઈએ આપણે.
શું કરે તું? શું કરે છે સીધું?
પાયા ઠંડી ચડી, ઠંડી.
તો હેડો, અંદર એસી ચાલુ હે.
હેડો, એસી ચાલુ છે, ઠંડી એસી ચાલુ છે પાયા.
વિડીયોમાં આવું ના આવે અમુ રહે છે.
અલા મારા ભાઈ આવી ગયો વેચ.
હવે જમવા આવી ગયા, ડિનર અનલિમિટેડ એકસો દસમો, બરાબર? જમી લઈએ હવે, જમી તો મળીએ. હા, જો અમારા બાબુ જમવાનું લઈને આવી ગયા હવે.
ચલો મળીએ.
ઉમુરામ અમારા ના ગજુભાઈ, આ આપણી પ્લેટ છે, દાબી દાબીને ભર્યું છે, અનલિમિટેડ છે, જેટલું ખાવ એટલું ખો. જો ડિલાઇટ રેસ્ટોરન્ટ સેલ્ફ સર્વિસ હો ભાઈ. જો અમારા માણસો હાથે હાથે લઈને આયા. જો
અમે અમે પર્સનલી બે ભાઈ જ, અમે ગરીબ છીએ.
અમે ભાઈ ગરીબ છીએ.
અમારા ત્રણ મુર્ગા. કેવું લાગ્યું ખાવાનું?
અમને ભૂખ લાગે નહીં ખાધું.
બે નંબર.
બાકી ખાવાનું સારું તો
દેખો, ખાવા બાવા ખાઈ લીધું ડિલાઇટ માંથી અમારા મિત્રો બધા હેડે.
પાયા અમે ગરીબ છીએ તો પણ મફતની એફઝેડ લઈને ફરીએ છીએ.
અમે ગરીબ છીએ લવડા.
બોલો, પેટ્રોલ મફત નું, બાઇક મફત નું, તો એની ભીગા ફરે છે. લ્યો આ ગજુભાઈ, કેવું મજા આવી?
ના, મજા નહીં આવી, પૈસા પાણી પડ્યા.
શું એ ભલે પડ્યા પડ્યા, અમે જે વ્યૂ વ્યૂ હવે ખાધું ખાધું.
અલા કયો ને આઈ ગયા. જો માન લીધો ને.
હે અમારા દેવુભા, બરાબર? દેવા બાઇક ચલાવો ચૂપચાપ હેડો.
તો દસ ને અમને કોઈ મજા નહીં આવે.
વાત સાચી તમારી, પણ હવે ના ગમે તો ના મજા આવે, બાકી હવે શું કરીએ કો. દેવભાઈ ફોન ચાલુ હોય. જો અમારા બંકા બાઈકો માટે હવે ઘરે નીકળી ગયા છે. આ બધા જઈએ. હા, પલળી ગયા તો હોટલમાં ખાવા ગયા અને હવે જઈએ છીએ ઘરે. અને બ્લોગ ને અહીંયા સમાપ્તિ આવવાની છે, બરાબર? તો બ્લોગ આખો જોજો, બરાબર? લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બ્લોગને શેર કરજો, બરાબર? ચલો, જય માતાજી, જય બાબારી. હા, નિકુલભાઈ ને જય બાબારી કહી દઈએ. નિકુલભાઈ આવો રા, બ્લોગ ને સમાપ્તિ આલીએ છે. બોલો જય બાબારી. ચલો જય બાબારી, જય માતાજી. બ્લોગ આખો જોજો. ચલો જય માતાજી.